જય માતાજી, રામ રામ. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે એટલે કે હાલ આપણે તલની અંદર પાણી વાળવાનું છે બીજું, પણ પહેલાં જોઈ લેવું તલ જો બરાબર ના ઉગતા હોય તો આપણે પાણી પાઈ નાખીએ, અને જો આશા ઉગતા હોય ને એવા કાંક કાંક એમ લાગતા હોય ઓછા, તો મિત્રો આવશે. તો તલ આજના પાંચ છ દી તલ હજી દેખાતા નહીં બરાબર, કારણ કે ઠંડી હમણાં થોડીક પડી ને આપણે જમ્મુ કાશ્મીરની અંદર બરફ બરફ બધું પડ્યું ને, વરસાદ થયો ને, એના કારણે એની અસર આપણને છે. એટલે જોઈ શકો છો ને તમે, આ તલ આવા આવા છે, નીકળે ધીમે ધીમે નીકળી જાય. ઠંડીની થોડીક અસર રહેવાની છે, ઠંડીની અસર છે એટલે તલ નીકળતા નહીં, કહેવાનો મતલબ ઉગતા નહીં. પછી ધીમે ધીમે ઉગી જાય કે તો વાંધો નહીં, આપણે પાણીને પાઈ નાખીએ. હવે પાણી પાછું તો કેમ થશે, લોચાવાળી વસ્તુ છે મિત્રો. એટલે જોઈ વિચારીને બધું કરાય આ કામ. આ અઘરો વિષય છે ખેતીનો, કારણ કે જો આ તલને સાજો પાણીની જરૂર નહીં, એક જ પાણીમાં તલ ઉગી જાય, પણ કેવડાવે છે હમણાં ઠંડી વધારે છે ને એટલે તડકા હોત ને તો ફટાફટ નીકળી જાય. તડકા જેવું કંઈ વાતાવરણ નહીં મળે, ઠંડીનું વાતાવરણ છે, કારણ કે આપણા બાજુ મૂળા પડતા હેલા મૂળા, એટલે આ બધું એવું વાતાવરણ છે ઠંડીનું. એટલે હમણાં કંઈક આ બધું વરસાદ બરસાદ એવું થાય ને, વરસાદ કંઈ જમ્મુ કાશ્મીરમાં થાય અને અસર આ ગુજરાતવાળાને થાય એવું છે. તો વાંધો નહીં, ધીમે ધીમે આવી જાય છે, સેટિંગ થઈ જાય, ઉગી જાય. તો શેઠ લોકોને કે પાણી પાવાનું એટલે આપણે પાઈ નાખવું પડે તો આવશે પાણી, આપણે પાઈ નાખીએ. બાકી આપણે આજે જવાનું હતું જીરું ઉપાડવા બહાર ગામ, લીલા પરથી પીપળા એમ ધાગંદ્રા બાજુ જવાનું હતું જીરું ઉપાડવા. મેં કીધું મજૂરી જ નહીં થવાની, થાય પણ વાર લાગશે, કારણ કે આ એક વખત સેટ થઈ જાય ને ઉગવાની અંદર તલબલ કમ્પ્લીટ ઉગી જાય ને પછી આપણે જવાનું છે. તો અમારા આદિવાસી મિત્રો હમણાં બધા બહાર રહેતા હોય છે મોટા ભાગના, તો હમણાં હોળી કરવા જાય છે, જવાના છો કે નહીં કોમેન્ટ કરજો, બરાબર. તો આપણે પણ વિચારીશું. લગભગ ગઈ સાલ જ્યાં હતા એટલે આ વર્ષની અંદર કંઈ ભરોસા વગરનું છે, ગરમની કઠણાઈ છે. જો આવી જઈએ તો આવી હજીએ, તો નહીં પણ આવે એવું છે, પણ કોશિશ કરતા રહે આવવાનું તો આવશે મિત્રો. અને આમાં જો કાલે આમાં પાણી વાળી દીધું આપણે, અને આની અંદર આજે વાળવાનું એટલે આ કે બીજું પાણી વાળવાનું છે, એવું છે મિત્રો. અને એ સાઈડ અમારે ટ્રેક્ટરની અંદર જીરું પણ પડ્યું છે, તો એ જીરું પણ વેચવા જવાનું છે. પણ આ બધું પાય બાય નવરા થઈ જાય ને પછી નિરાતે જવાય એમ, એટલે પછી નિરાતે આપણે જો જીરું જીરું વેચવા, કારણ કે આ બધું કામ હમણાં દોડધામ આવે, હજી ઘઉં કાપવાના બાકી છે. ઘઉં કાપવા પણ આપણે કટર આવી જશે હમણાં થોડાક સમયની અંદર. તો એ બધું હોળી પહેલાં કામ થઈ જાય ને તો મજા આવે, તો આપણને જવાની કંઈક હુજ પડે. તો આવશે. તો આ છે આપણું જીરું, દસ વીંગાનું. બહુ જીરું નહીં કહેવાય, ભાવ નહીં એટલે, બાકી બહુ જીરું કહેવાય, પૈસાના ઢગલા કહેવાય એવું છે. પણ આપણા માટે સારું છે. અને આપણી નાની અમથી જો પપૈયો આવી ગયા ને આપણે આવશે. આ બધું કેરી બેરી હમણાં આવવાની બિલકુલ, એમ કે ઝીણી ઝીણી કેરીઓ આવે છે. જો આપણે આ વર્ષની અંદર આથણું ચોક્કસ ખાવાના આવશે મિત્રો. તો મળીએ આપણે બીજા નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને રામ રામ અને જય માતાજી.